એટલે આજે ફોન તો કરવા અઠ્યાઈ બદલાઈ ગયા. ફોન તો હું દંડ લીધા વગર તો રહ્યો.
એ મારા ઓખના ઓહુડા લુખવા ચેહર આઈ માં. ઓખના ઓહુડા લુખવા ચેહર આઈ. એ લોકોનો અમારે સહાય, સિકોતર તારો છે આધાર.
મારો
ઓખના ઓહુડા લુખવા સિકોતર. બાપો, બાપો. ગરીબને લાકડી ગરીબને હાય, ગરીબને લાકડી ગરીબને હાય, મારી ચેહર વળગે તો સીધો દોર થઈ જાય.
ઘોડિયામાં નવું બાળ ઊભી એની મજા બોલું. હા, છે આવી છે. કોઈ કુવાસનો વાતો છે, ચેહર માતા પૂરી કરશે. આજ વેળાએ હું ચેહર કહેતી છું. સિંહ, ગમેલા દરબારો મજા બોલું. આ રૂપિયો વાપર્યો છે, ખાતે ખુશીની બાબતે લક્ષ્યની આ વેળાએ હું ચેહર માતા કહેતી છું.
હો, એ દીવો કરું ને ચેહર દોડી આવશે. હે કમો મારા ચેહર દોડી આવશે. દીવો કરું ને માતા દોડી આવશે. હે કમો મારા માતા દોડી આવશે. હું તો શું રડું મારા ચેહર આવશે.
આ હવારે ફૂલ કરમાઈ જાય, અમારા નિયમને આશી કોઈ દાડો નેચી ને વેળાએ હું ચેહર માતા કહેતી છું. ખૂબ મજા. માં ચેહરને હવની રોમ રોમ.
હવે આ શરીર પડાની ધૂળીનો હું આજે ઘોરી આવ્યો.
હે કંબોના દરબારો, આપવા વાળા મેમનો ખૂબ ચહેરને નમજો તો કરી છે. તમને હારો હાર મેળવા આવશે ના દુનિયાથી આયા છે, એનું તો કદી શ્રદ્ધા રાશિ છે તો તો પાર મળશે. રામ રામ, તું જબરો છે, મારો શંકર જબરો છે.
ફૂલનો ઢગલો ગજરામ મોતી, ફૂલનો ઢગલો ગજરામ મોતી, મારા ભુવાએ એવી શિખર બીજી.
એ ગોજો પીધો રે બાબા, ગોજો પીધો, ગઢ ગિરનારનો ગોજો પીધો બાબા. લેબુ ધીરુભાને મળતું જાય, લેબુ મારા મહાગોમતી આવે. આ મારા વોન્ટેડો હા.
કારણ બે જણા પેલા હંગાત જાજે ચા પીવડાવ.
એ ભાઈઓ, બધા ભાઈ.
વાળા જોતા રહી ગયા, ભણવા વાળા ભણતા રહી ગયા, શીખવા વાળા જોતા રહી ગયા, ભણવા વાળા ભણતા રહી ગયા. ધીરુભાની જેમ મને દાડા.
હે આજે ભુવાવાળા જોતા રહી ગયા, ભણવાવાળા ભણતા રહી ગયા, ભુવાવાળા જોતા રહી ગયા, ભણવાવાળા ભણતા રહી ગયા. વાહે મારી ચેહર તો આ ભલે તારા. હે હે હે.
એ ભાઈ, આ ફતેગઢ જોગમાયા સાઉન્ડે મારા ભાભીના શિકોતરના રોમ રોમથી ભાઈ. એ વીરસંગજી, વાસુજી, કરણભાઈ, દસુભા, તીજી, હું આ ભર ડાયરે સભા મંડળે ભાભીની શિકોતર ભાઈ દરેકની જય બોલું છું કદા ભાઈ. એ આજકાલ કરતા આ વાસુજીના ભાઈ વસંતજી લુગડું હગું નતું.